ફરી એકવાર ખેંચતાણ દેખાઈ રહી છે. લાગે છે વડોદરામાં હજી પણ અંદરખાને ભાજપમાં ખેંચતાણ છે. વડોદરામાં ભાજપના બે ધારાસભ્યો આમને સામને આવી ગયા છે. વડોદરામાં યોગેશ પટેલ વર્સિસ ચૈતન્ય દેસાઈ. ધારાસભ્ય યોગેશ પટેલ ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ પર કટાક્ષ કર્યો છે. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ ધારાસભ્ય યોગેશ પટેલને જવાબ આપ્યો છે. યોગેશ પટેલે કહ્યું કે અકોટા વિધાનસભામાં સંશોધનનો વિષય, આટલા બધા પ્રાથમિક સભ્યો બન્યા કેવી રીતે? યોગેશ પટેલનું આ કહેવું. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈનો યોગેશ પટેલ પર વળતો પ્રહાર. યોગેશ પટેલની વાત સાચી છે, સંશોધનનો વિષય તો છે જ, તમે તમારી પોતાની ચિંતા કરો. યોગેશ પટેલના ત્યાં કેમ સભ્યો ન બન્યા? ચૈતન્ય દેસાઈનું આ કહેવું. યોગેશ કાકાએ કાચબા અને સસલાની કહેવત સંભળાવી હતી. યોગેશ કાકાએ કાચબા અને સસલાની કહેવત સાચી કરીને બતાવી. યોગેશ કાકા સસલા અને હું કાચબો નીકળ્યા છે. વધુ સભ્ય બન્યા એ મારી આવડત છે.
અલા, સૌથી વધારે વોટ આવે, સામેની ડિપોઝિટ જાય ને ઓછામાં ઓછા સભ્ય માજરપુરમાં થાય ને વધારેમાં વધારે ચૈતન્ય થાય. એ તો જો કે એ તો તપાસનો વિષય છે, કારણ કે આપણે જે સભ્ય પહેલા કર્યા ને તો બધા એમાં જતા રહે, એટલે તપાસ કરવી પડે. પણ આપણે ભાઈ પેલા કાચુઓને સસલાની વાત જાણો છો ને, તો પછી આપણે એવું થઈ ગયું, આપણે બધા હુઈ રહ્યા ને કાચું આગળ જતા.
મોટા નેતા એવું કીધું કે ભાઈ, અકોટા વિધાનસભામાં સંશોધનનો વિષય છે કે ભાઈ આટલા બધા કાર્યકર્તા લોકોએ પ્રાથમિક સભ્ય કર્યા કેવી રીતે? એવું વાત તો સાચી છે, સંશોધનનો વિષય છે, પણ એ સંશોધનનો વિષય એવો છે કે તમે તમારી પોતાની ચિંતા કરો કે તમારા ત્યાં કેમ નહીં થયા, બરાબર? એમને એવું પણ ઉદાહરણ આપ્યું કે પેલા સસલાના કાચબાની રેસ, એક આના પેપરમાં આવ્યું કે એને ખબર નથી મને, પણ એનું બી આ ઉદાહરણ આપ્યું. તો મેં કહ્યું જો સાચું કરીને બતાવ્યું ને તો લોકોએ તો વાર્તાઓ સાંભળી આટલા વર્ષથી, કોઈ જોઈ છે રેસ? હવે તો કાચબા અને સસલાની રેસ બી કરીને બતાવી સાચી. યોગેશ કાકા કે હું સસલો, સોરી નામ બોલ્યો એમને, કાકા કે હું તો સસલો, આ મારા બેઠો કે ધીરે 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 કરીને પાસ થઈ ગયો. મેં કહ્યું હા, એ તો અમારી આવડત છે, એવું અમે કરતા જ હોઈએ છીએ ધીરે ધીરે, પણ આગળ પહેલું આગળ સૌથી આગળ જવાનું.
તો આપ જુઓ, બંને વચ્ચે આ વાકયુદ્ધ પણ જોવા મળ્યું. વડોદરા ભાજપમાં ફરી એકવાર ખેંચતાણ દેખાઈ રહી છે, કારણ કે જાહેર મંચ પરથી જે પ્રકારના નિવેદનો સામે આવી રહ્યા છે, યોગેશ પટેલ અને ચૈતન્ય દેસાઈ વચ્ચે આ ખેંચતાણ હોય તેવું દેખાઈ રહ્યું છે. વડોદરા ભાજપમાં ફરી એકવાર વાકયુદ્ધ શરૂ થયું છે. વડોદરામાં હજી પણ અંદરખાને ભાજપમાં ખેંચતાણ. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, શું ચાલી રહ્યું છે? જાહેર મંચ પરથી એકબીજાને જવાબ આપવામાં આવી રહ્યો છે, વાકયુદ્ધ ફરી એકવાર જોવા મળ્યું.
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો માંજલપુર વિધાનસભાનું જે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો તેમાં માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે ચૈતન્ય દેસાઈ અને અકોટા વિધાનસભા પર પ્રહારો કર્યા હતા કે અમે આટલા બધા વોટથી જીત્યા છે, સામેના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થઈ છતાં પણ કેમ પ્રાથમિક સભ્યો અમારા ઓછા બન્યા છે તે સંશોધનનો વિષય છે, આ બાબતે તપાસ થવી જોઈએ. અને તેમને સસલા અને કાચબાની કહેવત પણ કહી હતી અને પોતાને સસલા અને ચૈતન્ય દેસાઈને કાચબા તરીકે તેમને સંબોધ્યા હતા. ત્યારબાદ ગઈકાલે અકોટા વિધાનસભાનું સ્નેહમિલનનો જે કાર્યક્રમ યોજાયો તેમાં વળતો પ્રહાર ચૈતન્ય દેસાઈએ યોગેશ પટેલ પર કર્યો છે અને તેમાં તેમણે કહ્યું છે કે સંશોધનનો વિષય તો છે જ, પણ સંશોધનનો વિષય એ છે કે યોગેશ પટેલના ત્યાં કેમ પ્રાથમિક સભ્યો નથી બન્યા તે તેમને ચિંતા કરવી જોઈએ, નહીં કે અન્યની ચિંતા કરવી જોઈએ. સાથે જ તેમણે એવું પણ કહ્યું કે હું તો કાચબો નીકળ્યો અને આ જે કહેવત છે તે મેં સાચી કરી બતાવી છે, મારી આવડતના પ્રમાણે મેં સૌથી વધારે સભ્યો બનાવ્યા છે. ત્યારે ક્યાંક ને કહી શકાય કે બંને મોટા જે નેતાઓ છે, ધારાસભ્યો વચ્ચે વાકયુદ્ધ સામે થતા હવે બીજેપીમાં આંતરિક ખેંચતાણ થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને જે રીતના જાહેર મંચ પરથી આ નિવેદનો આવી રહ્યા છે અને શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહની હાજરીમાં બંને ધારાસભ્યોએ જયારે આ નિવેદન આપ્યા હોય તો ચોક્કસથી આ શહેર ભાજપ માટે એક ચિંતાનો વિષય કહી શકાય. પરંતુ ક્યાંક ને કહી શકાય કે યોગેશ પટેલ એ આખા બોલા નેતા છે અને કંઈ પણ મનમાં આવે તે બોલી દેતા હોય છે, ત્યારે એ જોતા નથી કે તેઓ કોના માટે બોલી રહ્યા છે. અને ચોક્કસથી કહી શકાય કે યોગેશ પટેલે જે કટાક્ષ કર્યો હતો ચૈતન્ય દેસાઈ પર, તેનો તેમણે જવાબ આપ્યો છે અને જવાબ પણ સમસમતો આપ્યો છે. તેના કારણે હવે આગળ પણ વધુ વાકયુદ્ધ છેડાય તો નવાઈ નહીં. જે દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.